હેલો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી આપણે આવી ગયા છે. આ ગલતેશ્વરનો ગેટ છે, ગળતેશ્વરનો જોઈ લો. હા, ગળતેશ્વર પે પાર્કિંગ અને મંદિર તરફનો આ બાજુનો રસ્તો છે અને આ પાર્કિંગનો આ ગેટ છે. પછી સામે કયું ગામ તરફ જવાય છે ખબર નહીં આપણે. ગળતેશ્વરની જો બધા નહીં રહ્યા છે. પછી પેલો સામે દેખાય છે ને, એ ગળતેશ્વર મહીસાગરનો બ્રિજ છે, તમે અહીં જઈ શકો છો. સામેનું ગામનું નામ તો ખબર નહીં, પણ જ્યારે મહીસાગરમાં થોડું પણ પૂર આવે ને તો એ બ્રિજ ડૂબી જાય છે. જો બધા નાય છે. અત્યારે તો પાણીનો વેન વધારે છે અને પાણી વધારે છે. જો ફ્રેન્ડ્સ, અલગ અલગ નાહવા માટે ચડ્ડા જોતા હોય ને તો ચડ્ડાની એ બધાની દુકાન છે. પછી બહેનોને કપડાં, પછી આ જો ચડ્ડાની દુકાન, પછી નાસ્તાની છે, બધી અલગ અલગ દુકાન છે. આ શેરડીના રસની છે. પછી આપણે પેલું સામે દેખાઈ રહ્યું છે ને એ ભોળાનાથનું મંદિર છે, ત્યાં આપણે બી જઈએ ને ત્યાં આગળ દર્શન હું તમને કરાવું. જો ફ્રેન્ડ્સ, આ મહીસાગર નદી છે. અત્યારે વેન તો જુઓ પાણીની, ચોમાસાના કારણે વધારે પડતો વેન છે આજે, જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, હવે નાહવાની તૈયારી કરીએ છીએ. જો અમારી એક ટીમ તો પડી ગઈ છે અંદર. જો ફ્રેન્ડ્સ, એક ટીમ તો પડી ગઈ છે અંદર નવા, જોઈ શકો છો. એક ટીમ તો પડી ગઈ છે અમારી. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ ગળતેશ્વર ગામનું નામ તો ખબર નથી, એ બે મોટો મોટો બ્રિજ છે. અત્યારે વેન વધારે છે ચોમાસાના કારણે મહીસાગર નદીમાં, તો નવા આવો તો જોઈને ના જો, કારણ કે વેનના લીધે તણાઈ જવાની શક્યતા વધારે રહેશે એટલા માટે.
કોને લે આ તો ગોપલિયા, મહેશભાઈ ગોપલિયા.
ફ્રેન્ડ્સ, વરસાદ બહુ પડી રહ્યો છે આગળ ગળતેશ્વર. આપણે ગળતેશ્વર મહાદેવના દર્શન કરવા જવાય ને એવું લાગે છે, દર્શન મારાથી નહીં કરાવાય તમને. જોઈ શકો છો કેટલો વરસાદ મિત્રો પડી રહ્યો છે આગળ ગળતેશ્વર. આપણે નદીનો તો થોડું ઘણું વિડીયો શૂટ કરી લીધા છે. હવે આગળ મંદિરનો શૂટ કરવા જતા હતા, પણ અહીંયા આગળ નજીક આવ્યા, પણ એ વરસાદ અત્યારે બહુ પડે છે આગળ. જો તમે જોઈ શકો છો બંને બાજુ કેટલો વરસાદ છે. અમે આગળ વચ્ચે ઊભા રહ્યા છે. જો વરસાદ ઓછો થશે તો તમને ગળતેશ્વર મહાદેવના દર્શન હું કરાવીશ, ત્યાં આગળ જઈશ. જો વરસાદ આવનારો રહેશે તો બ્લોગ અહીંથી સમાપ્ત કરીશ. ફ્રેન્ડ્સ, આ ગળતેશ્વર મહાદેવનું મંદિર છે, જે એક જ રાતમાં બનાવવામાં આવેલું છે. જોઈ શકો છો આ મંદિર એક જ રાતમાં બનાવવા આવેલું, સવાર પાંચ વાગ્યા સુધી. જોઈ શકો છો પહેલાંના જમાનાની કલા, હાથથી આ બધું બનાવેલું છે. પછી મંદિર છે જો અંદર.
હજારો વર્ષ ઉપર ગાલવ ઋષિનો આશ્રમ હતો. ગાલવ ઋષિએ પોતાના તપોબળથી ભગવાનને સ્વયંભૂ પ્રગટ થયા અને એ દેવોએ આ રાતોરાત મંદિર બનાવ્યું છે. ગાલવ ઋષિએ પોતાના તપોબળથી આ આગળ જે ગલતી નદી જાય છે, ગલતી નદી ઉપર છે, તમે જે મીઠાગર આવે છે, બેનો સંગમ થાય છે. ગલતી નદી નીચે છે, આટલા ભગવાનને સ્નાન કરાવવા આવે છે. અંદર ભગવાનને અત્યારે પૂરી દીધું છે, જળાધાર ભગવાનની આગળ, એટલે અંદર પાણી આવતું હતું, અંદર સ્નાન કરવા. પોતા તો ખાતા અત્યારે શિવલિંગની આજુબાજુ પૂરી દીધું છે અને જળાધાર નીચે, બાકી અંદર હતું, લિંગ અંદર હતું અને જળાધાર ઉપર હતું. આ લોકોએ નીચે ઉતાર્યું છે. આ ઉપર ખંભે ગુંબજ, એનો ખંભે જ હતો. એ મોહમ્મદ મોહમ્મદ કબીર મોહમ્મદ ગોરીએ એને તોડી નાખ્યો હતો. અમને પૂરા ખાતા એમનો.
હા.